આ રીતના તમારે ફોર્મ ભરવાનું હોય છે. પાસ બેઠવા માટે મળશે, રૂમનો પાસ મળશે. આ ભોજન પ્રસાદ માટેની ડાયરી છે. 5 સ્ટાર હોટલ જેવો ઉતારાની વ્યવસ્થા દેવામાં આવી છે. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ Kabirvad વિશ્વની પૂજ્ય શ્રી મોરારી બાપુની જે રામકથા ચાલી રહી છે અને હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે 5 સ્ટાર હોટલ જેવો ઉતારો આપવામાં આવી રહ્યો છે. તદ ઉપરાંત અહીંયા જે કઈ રીતના તેમની વ્યવસ્થા છે, ભોજન પ્રસાદ માટેની કઈ રીતના વ્યવસ્થા છે, ત્યાર પછી તમારે ઉતારા માટે કઈ રીતના જે તેમની પ્રોસેસ કરવી તેની સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ અપડેટ આપવાનું છું. ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો, જેથી કરીને એ લોકો પણ તે રામકથાનું રસપાન કરવા માટે આવી શકે. શ્રોતાજનો માટે ઉતારાની વ્યવસ્થા તવરા ગામમાં આપવામાં આવી છે. તદ ઉપરાંત આ જગ્યા ઉપર અલગ અલગ ફ્લેટોમાં તેમને વ્યવસ્થા દેવામાં આવી છે. હું તમને કાર્યાલય સુધી લઈ જવાનો છું. કાર્યાલયમાં કઈ કઈ ડોક્યુમેન્ટ જોવે, કઈ રીતના એપાર્ટમેન્ટ આપવામાં આવે છે તેની સંપૂર્ણ વિગત આપવાનો છું. પહેલા પ્રથમ તો આપણે શરૂઆતમાં આપણી પાછળ જે RK glory જે એપાર્ટમેન્ટ છે, આ એપાર્ટમેન્ટમાં ઉતારો દેવામાં આવેલો છે. તદુપરાંત તમે બધી બાજુ જોઈ રહ્યા છો ને, તે અલગ અલગ એપાર્ટમેન્ટમાં અલગ અલગ જગ્યા ઉપર ઉતારા દેવામાં આવે છે. અહીંયા સામેની તરફ પણ ઘણા બધા એપાર્ટમેન્ટ તમને જોવા મળશે. તો ચાલો તે જગ્યા ઉપર રહેવા માટે કઈ રીતના તેમની પ્રોસેસ છે તે હું તમને બતાવી રહ્યો છું. આ અત્યારે હાલ છે આપણે તવરા ગામની અંદર અને આ રોડ જાય છે Bharuch અને આ રોડ જાય છે Kabirvad તરફ જવા માટે. અહીંથી આશરે Kabirvad 8 કિલોમીટરના અંતરે આવેલું છે અને અહીંથી Bharuch ખૂબ જ થોડાક અંતરે આવેલું છે. મિત્રો, તમને તવરા ગામ સુધી જે અહીંયા વિશ્વની પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથાનું જે સર્કલ છે તે જગ્યા ઉપર કાર્યાલયમાં તમને ચિઠ્ઠી કરીને ટ્રેક્ટર દ્વારા આ જગ્યા ઉપર લઈ આવવામાં આવે છે. ત્યાર પછી આ જગ્યા ઉપરથી સીધે સીધા તમે ચાલ્યા જાઓ ને તો તમને કાર્યાલય જોવા મળશે. તો ચાલો આપણે ત્યાં જઈને જોઈએ. મિત્રો, આપણને સબસ્ક્રાઈબર ફ્રેન્ડ મળી ગયા છે. શું નામ ભગત તમારું?
દિલીપસિંહ ઝાલા.
દિલીપસિંહ ઝાલા. અહીંયા જે આપણા વિડીયો જોઈને વિડીયોના માધ્યમથી અલગ અલગ કેટલા વર્ષથી તમે રામકથામાં રસપાન કરવા માટે આવો છો?
10 વર્ષથી.
10 વર્ષથી. તમને મારા વિડીયો દ્વારા કઈ રીતના માહિતી મળે છે તે વિશે જણાવજો.
બહુ સરસ રીતે મળે છે ને દર વખત તમારો વિડીયો જોઈને જ અમે કથામાં આવીએ છીએ.
બરાબર છે. તો મિત્રો, તમે પણ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. તમારે મોરારી બાપુની રામકથામાં આવવું હોય તો તેની સંપૂર્ણ વિગત હું તમને સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપું છું. બરાબર ને? શું કહેશો તમે?
આ સ્ટેપ બાય સ્ટેપ અમને સરસ આપો છો, જેના કારણે અમે સરસ સરસ રીતે બાપુની કથામાં પહોંચી જઈએ છીએ.
તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.
જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
જય સિયારામ.
જય શ્રી રામ. જય શ્રી રામ.
આ તમામે તમામ વડીલો છે ને તે માતાઓ અને બહેનો જે રામકથાનું રસપાન કરવા માટે આવ્યા છે. અહીંયા જે ઉતારા માટે તે અત્યારે લાઈનમાં બેઠા છે. તમારે ખાસ કરીને તો રહેવા માટેની સંપૂર્ણ વ્યવસ્થા આ જગ્યા ઉપરથી મળી રહે. તદુપરાંત તમારે સાથે ઓઢવા તેમજ કપડાની વ્યવસ્થા સાથે લાવવાની રહેશે. અહીંયા જો લાઈનમાં ઘણા બધા ભક્તો બેઠા છે. અહીંયા જો આ માતાઓ અને બહેનો જે છે ને, ખાસ કરીને તો તમારે સાથે ડોક્યુમેન્ટ લાવવાના હોય છે, આધાર કાર્ડની ઝેરોક્સની ફોટા તે લઈને લાઈનમાં ઊભા છે. ત્યાર પછી સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ માહિતી રહેશે. આપણા તવરા ગામે આ રીતના કાંઈક કાર્યાલયની વ્યવસ્થા કરવામાં આવી છે. આ તમે સંપૂર્ણ જે ભાવિ ભક્તો જોઈ રહ્યા છો ને તે પોતાના ડોક્યુમેન્ટ લઈને અહીંયા જે ઉતારા માટે લાઈનમાં ઊભા છે. તો ચાલો કઈ રીતના તેમની વ્યવસ્થા દેવામાં આવી છે, કઈ કઈ વસ્તુ તમને જે ડોક્યુમેન્ટ સહિત ઉપયોગમાં આવે છે તેની માહિતી હું તમને આપું છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહે. લાઈનમાં ઊભા રહીને તમારે સ્ટેપ બાય સ્ટેપ અંદર એન્ટ્રી મેળવવાની હોય છે. અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો લાઈનમાં ઊભા છે. તો આ છે તેમનું કાર્યાલય. અહીંયા જય સિયારામ, જય સિયારામ. આ રીતના કંઈક ફોર્મ આવે છે. આ ફોર્મમાં કઈ કઈ માહિતી જોવાની ભરવાની હોય છે?
આ ફોર્મમાં આધાર કાર્ડ જોઈએ છે મારે, પછી એમનો ફોટો જોઈએ છે અને જેટલા બી મેમ્બર હોય છે એ બધાના આધાર કાર્ડ ને ફોટો કમ્પલસરી છે.
બરાબર છે. આ રીતના કંઈક તેમનું ફોર્મ ભરવાનું હોય છે અને આધાર કાર્ડનું ડોક્યુમેન્ટ તમને દેવાનું હોય છે. આ રીતના તમારે ફોર્મ ભરવાનું હોય છે. ત્યાર પછી સાથે એક ફોટો લાવવાનો હોય છે. ફોર્મ ભરાઈ જાય ત્યાર પછી એમની સાથે આધાર કાર્ડની ઝેરોક્ષ જોડીને પછી તમારે અહીંયા ફોર્મ ભરીને આગળની તરફ જે કાર્યવાહી હોય છે તે ભરવાની હોય છે. આ જે તમને આ રીતના સત્ય કબીર વડનું જે છે પાસ બેઠવા માટે મળશે. ત્યાર પછી જે રૂમની વાત કરીએ તો આ રીતના કંઈક રૂમનો પાસ મળશે. આ રૂમને તમે બતાવશો તો એ જગ્યા ઉપર ઉતારો મળશે. આપણે છે RK ગ્લોબરી, એમાં બી નંબરનો ફ્લોર 1303 નંબરનો રૂમ છે. અને આ ડાયરીની વાત કરીએ તો આ ભોજન પ્રસાદ માટેની ડાયરી છે. અહીંયા તમારે જે પાસ સહિત જે જગ્યા ઉપર જવાનું હોય તે દિવસની જે વસ્તુ તમારે આપવામાં રહેશે. મિત્રો, આપણને RK ગ્લોરિયામાં 1303 નંબરનો પ્લોટ મળી ગયો છે. આ છે RK Gloria અને આ છે તેમના એપાર્ટમેન્ટ. આ જગ્યા ઉપર આપણે 13મા માળે બી ફ્લોટમાં રૂમ મળી ગયો છે. હવે ત્યાં કઈ રીતના વ્યવસ્થા છે ચાલો તે ત્યાં જઈને આપણે માહિતી લઈએ. આપણે સિક્યુરિટીવાળા ભાઈ પાસેથી ચાવી લઈ લીધી છે. તમારે જે અહીંયા પાસ દેખાડીને તમારે રૂમની ચાવી સિક્યુરિટીવાળા ભાઈ પાસેથી લેવાની હોય છે. તદુપરાંત આપણે આગળની તરફ વધીએ. એપાર્ટમેન્ટની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છીએ. હવે વાત રહી મહત્ત્વની કે જે આ એપાર્ટમેન્ટમાં એ વિભાગ છે, પછી સામેની તરફ બે વિભાગ, બી વિભાગ છે, એમ લાઇનમાં અલગ અલગ વિભાગ બનાવવામાં આવે છે. અને અહીંયા ઘણા બધા રૂમો તેમજ ઘણા બધા ફ્લેટો તમને જોવા મળશે. અહીંયા ઘણી બધી એક્ટિવિટીઓ પણ નાના બાળકો માટે કરવામાં આવી છે. હવે આપણે બી નંબરના પ્લોટમાં જવાનું છે ઉપરની તરફ. બી નંબરનો વિભાગ 13માં મળે છે. તો આપણે આ રીતના કંઈક એન્ટ્રી મળે છે. ત્યાર પછી અહીંયા ઘણી બધી તમને જે કહેવાય ને કે કાઉન્ટર જોવા મળે છે અને અહીંયા કંઈક લિફ્ટની આ રીતના કંઈક વ્યવસ્થા છે. તો ચાલો આપણે લિફ્ટની અંદર પ્રવેશ કરીને ઉપર ચડીએ. આપણે પહોંચી ગયા છીએ 13મા માળે. 13મા માળે બી નંબરનો 1303 નંબરનો રૂમ છે. હવે ચાલો આપણે અંદર જઈને કઈ રીતના વ્યવસ્થા છે તે આપણે જાણીએ.
રૂમની અંદર ગળીએ તો કંઈક આ રીતના વ્યવસ્થા કરવામાં આવી છે. શરૂઆતમાં તમને 4 જણા માટે સરસ મજાની વ્યવસ્થા કરેલી છે. ગાદલું તેમજ ગોદડું અને ઓશીકો દેવામાં આવી છે. અને સરસ મજાનો આ એક જાતનો કહેવાય કે હોલ જ છે. હોલની અંદર બહારની તરફ આવો તો અહીંયા સરસ મજાની બાલ્કની ટાઈપ દેવામાં આવી છે. અહીંયા કાચ ખોલીને બહારની તરફ આપણે જઈએ તો કંઈક આ રીતના કંઈક બેઠવાની વ્યવસ્થા છે. અહીંયા સામેની તરફ ખૂબ જ સરસ મજાનો જે ભરૂચનો નજારો આવી રહ્યો છે. ઘણા બધા બિલ્ડિંગો, એપાર્ટમેન્ટો તમને આ જગ્યા ઉપર જોવા મળશે. અને વાત કરીએ નીચેની તરફ કે આ એપાર્ટમેન્ટમાં ઘણી બધી એક્ટિવિટીઓ થતી જોવા મળશે. અહીંયા જે નાના નાના બાળકો માટે અત્યારે સવારનો પોર છે તો અહીંયા ઘણા બધા બહેનો જે કસરત કરી રહ્યા છે. ત્યાર પછી અહીંયા આપણે વાત કરીએ તો સામેની તરફ જે છે ને તે એક આખો હોલ છે. આ જગ્યા ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ અલગ અલગ મિટિંગો માટે એક વ્યવસ્થા દેવામાં આવી છે. હવે નાના છોકરા માટેની વાત કરીએ તો અહીંયા લસરપટ્ટીની તેમજ ઘણી બધી વ્યવસ્થા આગળની તરફ તમને જોવા મળશે. હવે આપણે અંદર કઈ રીતના બીજી વ્યવસ્થા છે તે આપણે જાણીએ. તો આ રીતના કંઈક શરૂઆતમાં પહેલો નંબરનો હોલ છે. હવે વાત કરીએ આગળ કે બે પાણીના કેરવા દેવામાં આવેલા છે. ત્યાર પછી ગરમ પાણી માટે કંઈક આ રીતના કંઈક બે વસ્તુ દેવામાં આવી છે. 3-4 જાતની ડોલ દેવામાં આવી છે. આ છે કિચન વિભાગ અને અહીંયા પણ કંઈક ગેલેરી ટાઈપ બનાવવામાં આવી છે. હવે આપણે વાત કરીએ કે 2 BHK ફ્લેટની અંદર સરસ મજાનો 5 સ્ટાર હોટલ જેવો ઉતારો દેવામાં આવ્યો છે. આગળની તરફ જોવા જઈએ તો અહીંયા ગેંડી છે. પછી સંડાસ બાથરૂમની વાત કરીએ તો આ રીતના કંઈક સરસ મજાનું સંડાસ બાથરૂમ દેવામાં આવ્યું છે. હવે અંદરની તરફ જે બીજા રૂમમાં જઈએ તો 5 સ્ટાર હોટલને પાછો પડે તેવો ઉતારો દેવામાં આવી રહ્યો છે. અહીંયા 3 જણા માટે વ્યવસ્થા છે. શરૂઆતમાં જ વાત કરીએ કે આ જગ્યા ઉપર 4, 3 અને અહીંયા પડખે એક બીજો રૂમ પણ છે. આ રૂમની અંદર પણ 3 જણા માટેની વ્યવસ્થા છે. બધી જગ્યા ઉપર આ રીતના કંઈક બાલ્કની તમને જોવા મળશે. અને આ રૂમની અંદર એક અલગથી વિભાગ જે સંડાસ બાથરૂમનો દેવામાં આવ્યો છે, તેમ પણ સેમ ટુ સેમ સરસ મજાની વ્યવસ્થા કહી શકાય. તો મિત્રો, આશા રાખું છું કે તમને અમારા આ ઉતારાનો વિડીયો ગમ્યો હશે. તો પ્લીઝ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સિયારામ લખવાનું ભૂલશો નહીં. અને હવે આની પછીનો વિડીયો જે અહીંયા ભવ્ય પોથીયાત્રા નીકળવાની છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. તો પ્લીઝ ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક ન કરી તો પ્લીઝ વિડીયોને લાઈક કરો અને મિત્રો જોડે વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.